આપણા ઘરમાંથી કૂતરું રોટલો ઉપાડી જાય અને આપણું આખું ઘર ડેલી સુધી દોડ્યા જાય અને આપણા હાથમાં ન આવે, પછી આપણે કંઈક મારા દાદા વા ભલે ખાઈ જાય, ભલે ખાઈ જાય, ભલે ખાઈ જાય. એ રોટલો દાદાને પૂગે નહીં કોઈ દી, કારણ કે નાખ્યો નથી અને જીવના જોખમે ઢળડી ગયું છે. એને ઉદારતા ન કહેવાય. મોઢામાં દાંત નો 80 વર્ષના બાપા એમ કે દીકરા શેરડી ખાતા જેવડા થયા એટલે આપણે નથી ખાતા. અમને ખબર બાપા તમે હુકામ નથી ખાતા. એ મોઢામાં એકેય દાંત નથી ત્યાં તમે શેરડી મૂકી રાખ્યા, આખે આખા માદરિયા ગાંઠું હતા ખાઈ જતા તમે. આ દીકરા ગાંઠું તો બારી કાઢે એટલે હારા તમારાથી. હમણાં મને ગામડાના બાપાએ કીધું, મને કે ભીખુદાનભાઈ શેરડીનો સાઠો છે ને હું જોઉં ને તો મને એમ લાગે કે આપણું જીવન એ શેરડીના સાઠા જેવું છે. મેં કીધું એ કેવી રીતે શેરડીના સાઠા જેવું જીવન બાપા કેવી રીતે? મને કે માન મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ, એને ઉકેલો તો પાછી બીજી ગાંઠ આવીને ઊભી રહીએ, એને ઉકેલો તો ત્રીજી ગાંઠ આવે, અને બીજી ગાંઠું ઉકેલો તો શેરડીનો પૂંછડાનો ભાગ આવે. મોળું જીવન પૂરું, શેરડી પૂરી, બધું પૂરું. મને કે લ્યો લ્યો, કેવી કેવી કોઠા છે એની સાહેબ. કહેવાનો મારો અર્થ, છોડવું પડે સાહેબ, આપવું પડે. ક્યાં વાત. દેવાની જે મજા છે ને એ કંઈક નશો જુદો જ છે સાહેબ. ધીરુભાઈ, હું જાજા વખાણ નહીં કરું, મને ખબર છે, એટલે એ દાતાર માણસ છે, ઉદાર માણસ છે, એને ઘણું ખેરાત છે સમાજમાં, જેને જરૂરિયાત છે એને માટે. અને પોતે એને ગમશે નહીં આ હું વખાણ કરું છું, સાચા દાતાર ગમશે નહીં, પણ હું એક સાહિત્યકાર છું એટલે મારે કહેવું જોઈએ, મારી ફરજ છે. હું આ સ્ટેજ ઉપર બેઠો છું. એ કહેવાનો મારો અર્થ, એને ભગવાને દીધો દિવસ છે અને આનાથી વધારે દિવસ ઈશ્વર એને આપશે, મુરલીધર આપશે, દ્વારકાધીશ આપશે, કારણ કે એની ઉદારતા એવી છે. પણ માનો કે આપણી પાસે કાંઈ નથી ને હું તમને એક દાખલો આપું સાહેબ. આ દેશ દેવાનો છે, આ દેશ દાતારોનો છે, આ દેશ આંસુનો દેશ છે સાહેબ. હા, ક્યાં વાત. આ દેશ વેદનાનો દેશ છે, આ દેશ ઋષિ પરંપરાનો દેશ છે, આ દેશ સંપત્તિને પૂજનારો આ દેશ નથી, આ દેશ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી. આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય, ગોપીચંદ ભરથરી અને બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ, એને પૂજનારો દેશ છે. સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ વિવેકાનંદને પૂજનારો દેશ છે. સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ સ્વામી રામતીર્થને પૂજનારો આ દેશ છે સાહેબ. ત્યાગીઓનો દેશ છે આ. ખેર પછી હું આવવાનું મારીને તમારે કહેશો તમે?
આપણે ત્યાં તમે જોજો, બાળકનો જન્મ થાય, માતાઓ બહેનો દીકરીઓને ખબર છે કે બાળકનો જન્મ થાય પછી 6 વાહે છઠ્ઠિયું પહેરાવે એને. એ મોહાલના ઘરનું હોય, પહેલાં તો એવો રિવાજ હતો, હવે તો ખબર નથી. મોહાલના ઘરનું કપડું હોય, છઠ્ઠિયું પહેરાવે છઠ્ઠીને દિવસે. એમાં એક ખિસ્સો ન હોય, ખિસ્સા વિનાનું પેલું કપડું મારા ને તમારા અંગ ઉપર છઠ્ઠિયું ચડે છે, ખિસ્સા વિનાનું આવું. અને મરીએ પછી ખાપણ ઓઢાડીએ, એમાં ખિસ્સો તો હોય જ નહીં. ખિસ્સા તો મેન તમે વચગાળામાં ચોંટાડીને દુખી થયા છીએ, હતા નહીં. આપણે જન્મા તારે ખિસ્સા વિનાનું કપડું ચડ્યું, મરસ્યું પછી ખાપણમાં ખીચો નહીં હોય તો આમાં અભિમાન કરવું શેનું? એમ અહંકાર શેનો કરવો? છતાંય માણસ આજ વર્તમાન કાળમાં રૂપિયા ગણતો જ હોય, 50,000 અહીં મૂકી લે એ ફિક્સમાં પાકી જાય, 50,000 અહીં મૂકી લે એ ફિક્સમાં પાકી જાય, એ બધું પાકી જાય, પોતે પાકી ગયો હોય. આવું કફ કાઢવાના કામમાં કાવડી આવે. કારણ કે 5 યા 25 50 કવ પાવે તબ 100 200 500 મગાઈ ગો. એ 500 1000 10,000 મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન જુ લગાઈ ગો. લક્ષ કરોડ પાવે તો અરબે ખરબે માગે ધન લાલચ અધિક તે અધિક દિલ લાઈ ગો. એક સમ ભનંત અરે જાન રે અજાન જન સંતોષ વિના હી તેરો કેસો દુખ જાઈ ગો. સંતોષ વિના હી તેરો કેસો દુખ જાઈ ગો. સંતોષ વિના હી તેરો. 5 या 25 50 को पावे तब 100 200 500 મગાઈ ગો. 500 1000 10,000 મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન જો લગાઈ ગયો. એ માયા છે, લોભ મને તમને વળગે છે. એ જ્યારે છોડવાની વાત આવે ત્યારે આનંદ આવે. એક ઝીણામ ઝીણી વાત કરું, તમને ટ્યુબલાઇટ થાય તો સારું, સમજાય તો વધારે સારું, ન સમજાય તો મને કોઈ વાંધો નથી. પણ તમારું ને મારું મન એક રટ લઈએ કે મને 100 રૂપિયા મળી જાય તો મજા આવે, 100 રૂપિયા મળી જાય તો મજા આવે, 100 રૂપિયા મળી જાય તો મજા આવે. અને 100 રૂપિયા મળી જાય એ 100 રૂપિયાની મજા નથી, પણ મારા ને તમારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ. આ બહુ ઊંડી વાત છે, ઊંચી વાત છે. મન જે રટણ લે એ રટણ છૂટી ગયું એનો ત્યાગનો આનંદ છે સાહેબ, 100 રૂપિયાનો આનંદ નથી. હા, ડોંગરેજ બાપા ગયા ને એક શેઠને બંગલે ગયા ને ડોંગરેજ મહારાજ, ત્યારે શેઠને કીધું કે આ એર કન્ડિશન રૂમનું કેટલું ખર્ચ થયું? હે કે એર કન્ડિશન રૂમનો ખર્ચો કેટલો થયો?
હવે એ વખતે તો બહુ મોંઘું હતું ને, કે આમાં 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો થયો. હે, 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો થયો. એટલે ડોંગરેજ બાપા કે તમે આ રૂમમાં હુઓ, એર કન્ડિશન રૂમમાં, એટલે તમારા કાળજામાં ટાઢેક થાય ખરી? હે, આ તમારી જ વાત કરું છું. બેનો વાતો કરે એ લાગણીશીલ બહુ છે. તમે જોજો, દારૂ પી પીને માણા મરી ગયો હશે તો બાયુ ખરખરે જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિચારાએ દારૂ પીધો પણ માપમાં હો. લે માપ તો કેદીનો મૂકી દીધો તો, ખોર્યું તો પછી મૂક્યું. જુગાર રમી રમીને મરી ગયો ત્યારે બાયુ ખરેખર જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિચારા જુગાર રમ્યા પણ નીતિ થયો. લે હારું હારું ગોતીને કે, હારું હારું ગોતી ગયો. હા, આમ ફલાણા ભાઈ કે ગુજરી ગયા કે હા, અરે કે કેવા સ્વભાવ સારો હતો, બોલતા હતા કેવું રૂણું, લંગડા હતા પણ હાલતા હતા બહુ સારું. એટલે લંગડા હતા ને હાલતા હતા સારું. આવું જમા પાછું બેનો દીકરીઓ કીએ. હે, એટલે બહેનોને વિનંતી કરું કે તમે ઓછી વાતો કરો બેન, અને હું વાત કરું એ તમે સાંભળો. હું એ વાત કરતો હતો, ત્યાગની વાત છે. એમાં મુખ્ય પાત્ર સચ્ચિદાનંદ સ્વામી એમ કહે છે કે તમારા ઘરમાં, અમારે જુનાગઢમાં બોલ્યા હતા કે તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે, તો આંખું વીચીને તમે કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે. સાહેબ ફરીવાર સાંભળજો મિત્રો, આજની ઘડી સુધી તમને એમ લાગતું હોય કે તમારા ઘરમાં શાંતિ છે, તો આંખું વીચીને કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે, કાં દીકરી, કાં બેન, કાં પત્ની અને કાં મા. શક્તિના ચાર રૂપ છે સાહેબ. પેલું સ્વરૂપ છે એ દીકરીનું છે. દીકરી દીકરી છે. હા, મારી માતાઓ બહેનો બેઠી એટલે ખાસ કહું કે જેથી કરીને એને આનંદ આવે. દીકરી છે એ કાળજાનો કટકો છે. દીકરી છે એ બાપનો મીઠો મેરામણ છે. દીકરી છે એ બાપનો વાલનો દરિયો છે. દીકરી દીકરી છે. હું તો કાયમ મારા પ્રોગ્રામમાં એમ કહું છું, મને જ્યારે યાદ આવે ત્યારે, કે પોતાના ઘરમાં દીવો કરે એને તો દીકરો કહેવાય, પણ બીજાને ઘેરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય સાહેબ. હે, દીકરી દીકરી છે. કોઈ કવિને પ્રશ્ન કર્યો હતો કે ગંગાજીમાં નાવાથી પાપ ધોવાઈ જાય, જે માણસ ગંગા સ્નાન કરે એનું પાપ ધોવાઈ જાય, તો ગંગામાં પાપ ભેળું થાય એ ક્યાં જાય? તો કે કોઈ કુંવારી દીકરી આવીને ધુબકો મારે નાઈને વહી જાય એટલે પાપ ધોવાઈ જાય. ગંગાજી કે મારું સાહેબ આવી દીકરી છે.
અને ભગીરથ રાજાએ ગંગાને ધરતી ઉપર ઉતાર્યા તારે મોટે મોટે રસ્તેથી નીકળી ગયા તો પાપ ધોવાઈ ગયા, નાની નાની શેરીઓના પાપ રહી ગયા હતા કવિ કે. તો કોઈ 5-6 વર્ષની દીકરી આમાં હાલી આવતી હોય તો તમને એમ લાગે ગંગાજી શેરીઓના પાપ ધોવા ન નીકળ્યા હોય એવું લાગે છે. એના કરતા એક મારા અનુભવની વાત કરું સાહેબ તમને. 14-15 વર્ષ થયા છે વાતના. આ ભાઈયાણી બગસરા અમારો કાર્યક્રમ હું ન ભૂલતો તો કુકાઓ કે ક્યાંક હતો, નોરતા હતા, પાંચમું છઠ્ઠું નોરતું હતું. બગસરા બજારમાં અમે ચા પીવા માટે ઊભા. મારા અનુભવની મારી નજરે જોયેલી જ હું વાત તમને કરું છું. અમે ચા પીવા ઉભેલા, ત્યાં ચા કીધી ને ચા બનાવે એ દરમિયાન એક દીકરી માથે ગરબો લઈને નીકળી, પાંચમે છઠ્ઠે નોરતે માથે ગરબો, કાખમાં પોતાના ભાઈને તેડેલો, પોતે 6-7 વર્ષની અને ભાઈ 1.5-2 વર્ષનો સાહેબ. કાખમાં બેહાડી, માથે ગરબો, ગરબો પકડે તો ભાઈ પડી જાય, ભાઈ પકડે તો ગરબો પડી જાય, એવી સ્થિતિમાં એ દીકરી ઉઘાડે પગે ધૂળવાળું ફરાક પહેરી નીકળી. એમાં વેપારીએ એટલું કીધું, અમે જે દુકાન ઊભા હતા ને એ વેપારીએ એમ કીધું કે દીકરી તું હાલી શકતી નથી, ભાઈ તેડી શકતી નથી, ગરબો પડી જાય એની બીક છે, તો તારા ભાઈને ઘીરે મૂકીને તું ગરબો ફેરવી આવી જા. આટલું કીધું ને તો ઊભી ગઈ, રોવા માંડી, આંખમાંથી દડ દડ આંસુ માંડ્યા પડવા. વેપારીને એમ થયું કે આને ખોટું લાગ્યું લાગે. નીચે ઉતર્યા હો, માથે હાથ મૂક્યો, બેટા દીકરી કેમ રોવા માંડી, ખોટું લાગ્યું તને કાંઈ? તા તો બહુ રોવા માંડ્યું સાહેબ. આ ભાઈ મારી આંખે જોયું પ્રસંગ તમને કહું છું. વેપારીને બહુ થયું કે મેં આને કીધું ન હોત તો સારું હતું, શું કામ રોવા માંડી બેન? અને પછી એને જવાબ દીધો એ સાંભળજો સાહેબ, કે ભાઈ તમે કીધું ને કે તારા ભાઈને ઘીરે મૂકીને ગરબો ફેરવવા જા, પણ કોની પાસે મૂકવો, મારે મા મરી ગઈ છે, મારો બાપ તો મજૂરીએ ગયો છે, મારા ભાઈને કોની પાસે મૂકવો? કલ્પના કરો મિત્રો, મા બાપ મા વિનાના ભાઈને કાખમાં બેહાડી અને ગરબો ફેરવવા જાય, એ બીજી ખોડિયાર તમે ક્યાં ગોતવા જાઓ સાહેબ? એનાથી બીજી વરવડી ક્યાં ગોતવા જાઓ? એનાથી બીજી મોગલ ક્યાં ગોતવા જાઓ? એનાથી બીજી નાગબાઈ ક્યાં ગોતવા જાઓ સાહેબ? દીકરી એ સ્વરૂપ છે, સમર્પણનું પ્રથમ પગલું છે. એટલે જ મને યાદ આવે છે એટલે કહું, દીકરી વાલનો દરિયો છે, દીકરી બાપનો મીઠો મેરામણ છે. તરવારની અણીએ જેનો ખૂણો ભીનો ન થાય એવા મર્દોને મેં દીકરી વિદાય વખતે રોતા ભાળ્યા છે સાહેબ.
આંખમાંથી દર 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 આંસુ પડતા હોય. તરવારની અણીએ જેનો આંખનો ખૂણો ભીનો ન થાય એવાને મેં રોતા ભાળ્યા છે. ક્યારે? દીકરી વિદાય વખતે 18-19 વર્ષથી માંડી અને 22-25 વર્ષની થાય અને બાપનું ઘર છોડે અને વિદાય થાય ત્યારે ઢોલ વાગતો ન હોય, ઢોલ રોતો હોય. શરણાઈ વાગતી ન હોય, શરણાઈ રોતી હોય, એના શબ્દ ફરી જાય, સૂર ફરી જાય. એટલે કવિને કહેવું પડ્યું છે કે ધીરે રે છેડો રે ઢોલી ઢોલકા, એક વેલેથી પાન પીખાઈ ગયું, હવે ધીરે રે છેડો રે ઢોલી ઢોલકા. વચ્ચે એક વાત કરી દઉં. એક ભાઈ હતો, એક ભાઈ, એને એક જ દીકરી હતી. એ દીકરી ગુજરી ગઈ, બહુ નાની વયમાં ગુજરી ગઈ. ગુજરી ગયા પછી એની આંખમાં આંસુ સુકાય જ નહીં, આંખમાં આંસુ પડ્યા જ કરે. ઘણે સમજાય કે ભાઈ આ તો મરણ હરણ છે, આટલી આયુષ હોય તો માણસ ક્યાં અમર પટો લઈને આવ્યું છે? તો કે તમારી વાત બધી સાચી, પણ મને મારી આંખોના આંસુ નથી રોકાતા, હું શું કરું? રોયા જ કરે, રોયા જ કરે. સાહેબ સાંભળજો, એમાં એકવાર એને નીંદર આવીને એમાં સ્વપ્ન આવ્યું. નીંદરમાં સ્વર્ગ દેખાણું, સપનામાં સ્વર્ગ જોયું. 7 દીકરી ઊભી હતી, એક ધારી 7 દીકરી ઊભી હતી, એમાં પોતાની દીકરી ઊભી હતી સાતમી. 6 દીકરીની હાથની મીણબત્તી હલકતી હતી અને પોતાની દીકરીની મીણબત્તી ઓલાઈ ગઈ. એટલે સપનામાં હળી કાઢી, બેટા તારી મીણબત્તી કેમ ઓલાઈ ગઈ? સ્વર્ગના માનવીઓ નથી સળગાવી દેતા? કે સળગાવી દે છે બાપુજી, પર તમારા આહુડા ઓલવી નાખે છે, તમારા આહુડા ઓલવી નાખે. તેથી બાપે નક્કી કર્યું કે મારી દીકરીની મીણબત્તી ઓલાઈ જતી હોય તો હું કોઈ દી આંખમાં આંસુ નહીં પાડું.